અમારી પાર્ટીની સરકાર દિલ્હીની અંદર 10 વર્ષ સરકાર રહી. આજ અમારી સરકાર નથી, હું વટથી કહું છું, ગમે એ ભાજપ વાળાને પૂછીને ખાતરી કરી લેજો, 10 વર્ષ અમારી સરકાર રહી, આજ નથી. પણ કોઈ માયનો લાલ એમ ન કહી શકે કે 10 વર્ષમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘરની સ્કૂલ ઘરના દવાખાના બનાવી નાખ્યા. એકેય પાસે ઘરની સ્કૂલ નથી, એકેય પાસે ઘરનું દવાખાનું નથી. જેટલું હાલી સરકાર ત્યાં સુધી સરકારના દવાખાના બન્યા. સરકાર ભલે આજ અમારી નથી, પણ અમારી સરકારે બનાવેલા દવાખાના છે ને ખાંભીઓની જેમ ઊભા છે, આમ હજડ બમ થઈને, આ જનતા માટેના છે. અને તમે જેને મંત્રી બનાવ્યા એને કોમ્પ્લેક્સો બનાવી નાખ્યા. આજ કતારગામમાં તમે મંત્રી બનાવ્યા, તમે ધારાસભ્ય બનાવ્યા, એને ગેરકાયદેસરના કોમ્પ્લેક્સ બનાવ્યા. તમારે તો એક બે 2 BHK નો, તમારે એક 2 BHK નો ફ્લેટ લેવો હોય તોય ફ્લેટ નસીબમાં નથી, એવાય અનેક જણા અહીંયા ઊભા છે. આખી જિંદગી મહેનત કરીએ, મજૂરી કરીએ, લોહી રેડીએ, પરસેવો રેડીએ, કરકસર કરીએ, તે દિવસે તે કતારગામમાં 2 BHK ના ફ્લેટના ઠેકાણા આપણે નથી પડતા. તમારા મતથી જે માણસ બન્યો એને આજ રોડ ઉપર ગેરકાયદેસરના બિલ્ડિંગના ઢગલા કરી દીધા છે. તોય દોસ્તો આપણો આત્મા નથી જાગતો, તોય આપણને વિચાર નથી આવતો કે આપણા હાથે આ થઈ રહ્યું છે. ખોટું નેતા નથી કરતો, ખોટું આપણા પોતાના હાથે જ થઈ રહ્યું છે. આ બટન દબાવીને એ જ હાથે ખોટું થઈ રહ્યું. દોસ્તો, કે દિવસે જાગશું? તમે તમારા ઘરનું બાંધકામ કરતા હોય, એક છજુ વધારે કાઢ્યું, સેજ ફ્લોર વધારે બહાર કર્યો, ત્યાં તો કોર્પોરેશનના સિંઘમો આવે માપ પટ્ટી લઈને એક એક ઇંચ માપે. અને આ ચારે